આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના જય શ્રીમદ્ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન, શ્લોક 2 ભાગ 2. ધર્મસ્મ શબ્દનો અર્થ ધર્મનો માર્ગ થાય છે. વસ્તુતઃ નારદ એક દાસીના પુત્ર હતા. તેમને શાળાએ જવાનો અવસર કદી મળ્યો ન હતો. તેઓ તો માત્ર તેમની માતાને મદદ કરતા હતા અને સદભાગ્યે તેમની માતાને ભક્તોની સેવા કરવાનો સુયોગ પ્રાપ્ત થયો હતો. બાળક નારદને પણ એ સુઅવસર મળ્યો અને કેવળ સત્સંગ દ્વારા જ તેઓ સર્વ ધર્મોના પરમ લક્ષ્યરૂપ ભક્તિને પામી શક્યા. સર્વ ધર્મોનું સર્વોચ્ચ ધ્યેય શ્રીમદ્ ભાગવતમમાં દર્શાવ્યા પ્રમાણે ભક્તિ છે. સામાન્ય રીતે ધાર્મિક મનુષ્યો જાણતા નથી કે ભક્તિની પ્રાપ્તિ એક જ ધર્મની સર્વોચ્ચ સિદ્ધિ છે. આઠમા અધ્યાયના છેલ્લા શ્લોકમાંના નિરૂપણમાં આપણે અગાઉ ચર્ચા કરી છે તેમ સામાન્ય રીતે આત્મસાક્ષાત્કાર માટે વૈદિક જ્ઞાન જરૂરી હોય છે, પરંતુ અહીં નારદ કોઈ ગુરુ પાસે પાઠશાળામાં ગયા ન હતા અને તેમને વૈદિક સિદ્ધાંતોનું શિક્ષણ પણ મળ્યું ન હતું, તેમ છતાં તેમને વેદાધ્યયનનું સર્વોચ્ચ ફળ મળ્યું હતું. આ પદ્ધતિ એવી સમર્થન છે કે ધાર્મિક પ્રક્રિયા નિયમિતપણે કર્યા વિના મનુષ્ય સર્વોચ્ચ સિદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. આ કેવી રીતે શક્ય બને છે? વૈદિક સાહિત્યમાં આનું પણ સમર્થન થયું છે. આચાર્યના સંસર્ગમાં રહીને મનુષ્ય અશિક્ષિત હોય અથવા તેને વેદાભ્યાસ કર્યો ન હોય તો પણ તે આત્મસાક્ષાત્કાર માટેના જરૂરી સમગ્ર જ્ઞાનથી સુપરિચિત થઈ જાય છે. ભક્તિયોગ અત્યંત સુખકર હોય છે. શાથી? ભક્તિમાં શ્રવણ, કીર્તન, વૈષ્ણવનો સમાવેશ થાય છે અને તેથી મનુષ્ય ભગવાનના મહિમાના ગુણગાનનું શ્રવણ કરી શકે છે અથવા પ્રામાણિક આચાર્યો દ્વારા અપાતા દિવ્ય જ્ઞાનવિષયક પ્રવચનો સાંભળી શકે છે. મનુષ્ય કેવળ બેસી રહીને આ શીખી શકે છે અને વળી પ્રભુને ધરાવેલ સરસ સુસ્વાદુ અન્નનું પ્રસાદ તરીકે ભોજન કરી શકે છે. ભક્તિ દરેક અવસ્થામાં સુખદાયક છે. મનુષ્ય અતિ ગરીબ અવસ્થામાં પણ ભક્તિ કરી શકે છે. ભગવાન કહે છે, ભક્ત પાસેથી દરેક પ્રકારની ભેટ સ્વીકારવા તત્પર રહે છે. માત્ર એક પર્ણ, પુષ્પ, ફળ કે થોડું જળ કે જે દુનિયાના સર્વ ભાગોમાં મળી શકે છે તે કોઈપણ વ્યક્તિ દ્વારા ભગવાનને અર્પણ કરી શકાય છે. ભલે તે વ્યક્તિની સામાજિક સ્થિતિ ગમે તે હોય, પણ તે પ્રેમથી અર્પણ કરવામાં આવેલું હશે તો તેનો સ્વીકાર થશે. ઇતિહાસમાં આવા અનેક ઉદાહરણો છે. ભગવાનના ચરણકમળ પર ચડાવેલ માત્ર તુલસી પત્ર લેવાથી જ સનતકુમાર જેવા સંતો મહાન ભક્તો બની ગયા હતા. માટે ભક્તિયોગ અતિ ઉત્તમ છે અને તે પ્રસન્ન ભાવે આચરી શકાય છે. ભગવાન તો માત્ર તે પ્રેમ ભાવનો જ સ્વીકાર કરે છે જે ભાવે વસ્તુઓ તેમને અર્પણ કરાય છે.
અહીં કહેવામાં આવ્યું છે કે આ ભક્તિનું અસ્તિત્વ સનાતન છે, તે માયાવાદી ચિંતકો કહે છે તેવી નથી. જોકે તેઓ કેટલીક વખત કહેવાતી ભક્તિ કહે છે, છતાં તેમની ભાવના એવી રહે છે કે જ્યાં સુધી મુક્તિ ન મળી જાય ત્યાં સુધી જ તેમને ભક્તિ કરતા રહેવું જોઈએ, પણ મુક્તિ મળી ગયા પછી તેઓ ઈશ્વર પાસે એકરૂપ થઈ જશે. આ રીતની અસ્થાયી અને તકસાધુ ભક્તિને શુદ્ધ ભક્તિ ગણાય નહીં. વાસ્તવિક ભક્તિ તો મુક્તિ પછી પણ ચાલુ રહે છે. જ્યારે ભક્ત વૈકુંઠલોકમાં ભગવદ્ધામમાં જાય છે ત્યારે ત્યાં પણ તે પરમેશ્વરની સેવામાં પરોવાઈ જાય છે. તે પરમેશ્વર સાથે એક થવા પ્રયાસ કરતો નથી. ભગવદ્ગીતામાં જોવા મળશે તેમ વાસ્તવિક ભક્તિનો શુભારંભ તો મુક્તિ પછી પણ થાય છે. મુક્ત થયા પછી મનુષ્ય જ્યારે બ્રહ્મપદે સ્થિત થાય છે ત્યારે તેની ભક્તિ શરૂ થાય છે. કોઈ પણ મનુષ્ય કર્મયોગ, જ્ઞાનયોગ, અષ્ટાંગયોગ કે અન્ય યોગ સ્વતંત્રપણે કરીને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પામી ન શકે. આ યોગ પદ્ધતિઓ દ્વારા મનુષ્ય ભક્તિ યોગના માર્ગે થોડી પ્રગતિ સાધી શકે છે, પરંતુ ભક્તિની અવસ્થામાં પ્રવેશ કર્યા વગર મનુષ્યને પરમેશ્વર વિશેનું કંઈ જ જ્ઞાન પ્રાપ્ત થતું નથી. શ્રીમદ્ ભાગવતમમાં આ વિશે પણ સમર્થન થયું છે કે મનુષ્ય જ્યારે ભક્તિયોગનું આચરણ કરીને શુદ્ધ થાય છે અને તે પણ ખાસ કરીને કોઈ મહાત્મા પાસેથી શ્રીમદ્ ભાગવતમ અથવા ભગવદ્ગીતાનું શ્રવણ કરીને શુદ્ધ થઈ જાય છે, ત્યારે તે કૃષ્ણ વિજ્ઞાન અથવા ઈશ્વરના વિજ્ઞાનને જાણી શકે છે. જ્યારે મનુષ્યનું હૃદય સર્વ નિરર્થક વાતોથી રહિત થઈ જાય છે ત્યારે તે સમજી શકે છે કે ઈશ્વર શું છે. આ પ્રમાણે ભક્તિયોગ અથવા કૃષ્ણભાવનામૃત સર્વ વિદ્યાઓનો રાજા છે અને સર્વગુહ્ય જ્ઞાનનો રાજા છે. આ ધર્મનું શુદ્ધતમ રૂપ છે અને તે નિર્વિઘ્ને પ્રસન્નતાપૂર્વક સંપન્ન કરી શકાય છે, માટે મનુષ્યએ તે અપનાવવું જોઈએ. જય શ્રીમદ્ નારાયણ.